Police constable exam પંદર છ બે હજાર પચીસના રોજ જે લેવાણી, તેમાં એક ગણિતનો પ્રશ્ન હતો કે એની આવક બીના સાઠ ટકા છે, બીની આવક સીના એંસી ટકા છે, તો સીના ટકાવારી તરીકે એની આવક કેટલી થશે? તો આ વિડીયોમાં હું તમને બધી જ રીતે આ પ્રશ્ન સોલ્વ કરતા શીખવાડીશ અને શોર્ટકટ રીત કઈ હોઈ શકે એ પણ હું તમને જણાવીશ. તો સૌપ્રથમ આપણે લખી લઈશું એ, બી અને સી. હવે જે એની આવક છે તે બીની સરખામણીએ છે અને જે બીની આવક છે તે સીની સરખામણીએ છે. તો સીની ટકાવારી આપણને શોધવાનું છે, તો આપણે ધારી લેશું કે સીની જે ટકાવારી છે એ સો છે, તો જે બીની આવક છે એ સીના એંસી ટકા છે, મતલબ કે સોના એંસી ટકા કેટલા થશે? એંસી. હવે જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તે છે એની આવક કેટલી છે. આપણે એની આવક શોધવાની છે. તો એની આવક છે એ બીની સરખામણીએ થશે, તો બીના સાઠ ટકા, મતલબ કે એંસીના સાઠ ટકા એ એની આવક થશે. તો કઈ રીતે કરી શકીએ આપણને? એંસી ગુણ્યા સાઠ છેદમાં સો, તો ઝીરો ઝીરો ઉડી જાય, તો આઠ સક અડતાલીસ. આવી રીતે આપણે આ જવાબ મેળવી શકીએ. ડાયરેક્ટ જોઈએ તો સીના જે સો